ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો નથી થતો. ભારતની અંદર ગાડી નીકળે છે, દાનપા કહી દે કે ખમા ખમા હાંભળો ભાઈ ઝાલા, અટાણે GJ 3B નંબરની ગાડી અટાણે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવે છે ભાઈ, અને હું પૂરો પૂરો બોલું છું એટલે પોલીસના અટાણે ક્યાંય ગોતવા નહીં, સીધી ગાડીઓ ચડી જાય. એના ઘરે માતાજીઓ માનસ ઈવડાય બધા દુખી છે. દાનભાને કહો ને, ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર મળે તો કી ને.
એક તો ત્યાં તમે જે નશા મુક્તિનું કામ કરો, બરોબર, અને ત્યાં જે લોકોને જમાડો એનું અમે સન્માન કરીએ, બરોબર, એનો અમારે કઈ વિરોધ નથી. મેં કીધું
જો મારી વાત સાંભળો, ઈ જમાડવા હવે તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે.
હા
ઈ તો તમે જમાડો છો, ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને, ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે ઈ તો ભોજન પ્રેમી સમાજ છે.
હા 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 હા.
બધી સમાજ આ આખી દુનિયા છે ઈ ખાવા માટે છે. આ ચૂંટણીમાં હમણાં જે કણ ગાંઠિયાનો પ્રોગ્રામ છે ત્યાંથી ક્યાંય ક્યાંયથી પ્રોગ્રામમાં ખાવા જાય.
તું પૈસા કે ક્યાંય લઈને એવું આપણી પાસે કોઈ એવિડન્સ નથી, બરોબર ને?
પૈસાની મેટર નથી આ.
હા હા
આ મેટર પૈસાની નથી. આ મેટર ઈ છે કે પેલા તો ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો થાય છે કે નથી થતો ઈ તમને ખબર નથી.
હા
ક્ષત્રિય સમાજમાં કોઈ દી દરબાર જે ધીંગાણે ચડ્યો હોય
હા
ઈ પાળિયો થઈને પૂજાય. શું થાય?
હા, પાળીઓ થઈને પૂજાય.
એને કવિ લોકોએ કાગ બાપુ એનું લખ્યું, એ ધડ ધીંગાણે છે ના અરે માથા મસાણે મારે પાળિયા થઈને રે પૂજાવું રે ગઢવૈયા મારે આ ઠાકોરજી નું ખાવું.
હા હા
ઈ કે બાપા મારે તો પાળિયો થઈને પૂજાવું.
હા
હું કીધું?
હા
હા, એને તો પાળિયા થઈને એના પૂજાય. એટલે એને કીધું કે મહારાણી હતી ને દરબાર ધીંગાણે ગયા એટલે એને મહારાણીએ કીધું કે કા મરજો ને કા મારજો, બાકી પીઠમાં દેજો લગાર, મને સહેલી મેણા બોલે.
હા હા
આ તો ઓલી કાયર નરની નાર. એ દરબાર કા મરી નાખજો ને કા મારી નાખજો, બાકી એમના પાસે આવતા નહીં, નકર મારી બેનપણીઓ મને મેણા બોલશે.
હા.